આ વિડીયોમાં તમારા 50થી 60 હજાર રૂપિયાની બચત થશે. હું તો કહું ને કે લાખ રૂપિયા તમારા બચી જશે. જે તમે બહાર ગાડી લેવા જાઓ, 2.5 લાખ, 1,90,000 એવા ભાવે તમે ગાડી લાવો છો અને એમાં પણ કેટલો બધો નુકસાન થાય છે તો ખબર છે તમને? પેટ્રોલવાળી ગાડી હોય એમાં તો સીએનજી તો હોય જ નહીં. એમાં પણ તમને એકવાર આપ્યા પછી આમ કહે નહીં કે ગાડીમાં શું ખામી છે, આ છે પ્રોબ્લેમ છે કે આ નહીં. એમાં પણ ગાડી ક્યાંથી લાવી અને નંબર પ્લેટ ચેન્જ કરીને તમને ઠપકારી દે, એ વસ્તુ અલગ છે. અને પૈસા તમારા બધા મહેનત કરીને તમે પૈસા કમાના હોય ને એક ગાડીનું સપનું જોયું, એ સપનું એ અધૂરું થઈ જાય. તો આ વિડીયો તમારા માટે છે. અમારી ચેનલમાં આવો અને તમારા માટે ફાયદો છે. જો તમારે જેને વિશ્વાસ હોય એ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકે છે અને જેને એવું હોય કે આ ચેનલમાં કંઈ લેવાનું નથી, બસ આપણે બહારથી જ ગાડી લાવી દઈએ, તો જાઓ તમે બહાર જાઓ, 1 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા એમને આપો અને તમારું જે ચાલતું હોય એ ચલાવો જીવન. કેમ કે તમારે નુકસાન જ છે. 1 લાખ રૂપિયા વધારે આપવા છે તમારે તો જાઓ ત્યાં. ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ. જો તમને સારું લાગે આ ગાડીઓ, આજે હું ગાડીઓ બતાવવાનો છું જે સારી સારી ઘરની હોય યાર, તમારા માટે વસ્તુ સારી લાવ્યો છું, ઘરની ગાડીઓ. હવે તમારા માટે લાવ્યો છું આ i10. આ ગાડી જોઈ શકો છો. જો આ ગાડી છે ને 1,25,000માં વેચવાની છે. છેલ્લો ભાવ 1.15માં આપવાની છે. આ 1.25 પ્રાઇસ છે, પણ છેલ્લો ભાવ 1.15માં આપવાની છે. Hyundai i10 sport, petrol CNG છે. આ મોડલ તમને કહી દઉં તો મોડલ છે 9-10, ઓનર ત્રણ ઓનર છે એ કહી દઉં મિત્રો, અને ગાંધીનગરની છે. આ ગાડીના ગ્રાહકો ઘણા બધા જોઈને જ્યાં આ ગાડી કમ્પ્લીટ છે. તો આ તમારે જોઈએ 1,15,000માં મળશે તમને, 1,15,000. મેં 1.25 કીધું પણ ફિક્સ કિંમત, 1.15થી ઓછા નહીં થવાના. જુઓ તમને કહી દઉં, 1.15થી પછી ઓછા નહીં થાય. તમને આ ગાડી પસંદ હોય, આ ગાડી જો તમારે લેવી હોય તો લેવા માટે તમે મને ફટાફટ કોલ કરો. મસ્ત ગાડી છે અને આ નહીં મળે. જો વેચાઈ જાય એના પહેલાં આ નહીં મળે. કોન્ટેક્ટ કરજો, જલ્દીથી લેવા માટે તમે મને જણાવજો. હવે તમારા માટે લાવ્યો છું બીજી ગાડી, એ પણ પેટ્રોલ સીએનજી, ફિક્સ ભાવની છે, એ ભાવમાં ઓછું નહીં થવાનો છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે 1,85,000 રૂપિયા, ફિક્સ કિંમત છે આની. આ 2 લાખ પ્રાઇસ રાખી હતી, પણ મેં તમને ઓફર સાથે 1.85 કીધી છે. 2011 મોડલ, પેટ્રોલ સીએનજી. આ ગાડી તમને નહીં મળે, નહીં મળે, નહીં મળે. ઓફર છે, આવી ગાડી જોવા નહીં મળે બીજે. બે ઓનર, પેટ્રોલ સીએનજી, ઇન્સ્યોરન્સ ફૂલ, બધી રીતે ગાડી મસ્ત છે. ટાયર 75% છે. ગાડી તમે જોઈ જુઓ. એકવાર તમારે કોન્ટેક્ટ કરવો હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરો. આ ગાડી તમને આટલા ભાવે તમે કોઈ શોરૂમમાં જશો ને તો 3-3 લાખ રૂપિયા લે છે, 2.5-2.5 લાખ રૂપિયા લે છે, છેવટે 2 લાખ રૂપિયા લે છે. તમને 1.85માં આપું છું આ ગાડી. અને સીએનજી કોણ આપે?
કોઈ ના આપે સાહેબ સીએનજી આ ઓફરમાં, અને તમારા માટે હું આપું છું, તમને ફાયદો થાય ને એ માટે કરું છું. તો આ ગાડી લેવી હોય તો ફટાફટ તમે મને કહેજો. કેટલા? 1.85, 2011 મોડલ, 1.85, બેસ્ટ ઓફર. આવી ઓફર તમને નહીં મળવાની. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ. પણ એક વાત કહી દઉં કે આ ગાડી તમારે લેવા માટે જલ્દીથી કહેજો, કેમ કે આ ગાડી સારી છે અને આ ગાડી સારી છે એના કારણે વહેલી વેચાઈ શકે છે. મને એવું લાગે છે, અનુભવ થાય છે, વહેલી વેચાઈ શકે છે. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે 1,49,000માં. હુન્ડાઈ ઇઓન વિરમગામની છે. આ ગાડી વિરમગામની છે. 2012 મોડલ, 3 ઓનર, કંપની ફિટિંગ અને ગાડી પેટ્રોલ સીએનજી છે. ટીપ ટોપ કન્ડિશન છે, ગાડી મસ્ત છે, ઇઓન છે. તમને આ ગાડી લેવી હોય, આ ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને કહી શકો છો. આ ગાડી પણ મારા હિસાબે મસ્ત છે. જોઈ શકો છો તમે ગાડી કેવી લાગે છે તમને. જે જે ગાડીઓ છે એ જે ગાડીઓ બતાવું છું ને એ ક્યાંથી ક્યાંથી લાવું છું ખબર છે તમને? ઘરની ગાડીઓ લાવું છું હું, જે શોરૂમમાં ના હોય એવી ગાડીઓ નથી લાવતો. તો આ ગાડી જુઓ, સારી કન્ડિશન અને મસ્ત છે. અને હા, કે શોરૂમમાં હોય કે ઘરની ગાડી હોય, તમારા માટે હું શોધી શોધીને સારી ગાડી લાવું છું જે તમને ફાયદો થાય. લેવા માટે તમે મને કહેજો. હવે બીજી બતાવું. હવે તમારા માટે લાવ્યા છું આ ગાડી. આ ગાડી વેચવાની છે 1,35,000, 2010 મોડલ, પેટ્રોલ સીએનજી છે, i10 Magna CNG. આ 3 ઓનર છે. નરોડા જોવા મળશે તમને આ ગાડી. આ ગાડીના ટાયરો બધી રીતે સારા છે. હવે તમારે ચેકઅપ કરાવવી હોય ફૂલ આ ગાડીની તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો અને આપણે ડિટેલ લઈને વાત કરી શકીએ છીએ મિત્રો. તો વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને ગાડી ગમી હોય, મસ્ત કન્ડિશન છે, કાચ બાચ બધી રીતે ઉપરથી નીચે રીતે બધી રીતે સારી છે. હજુ પણ એન્જિન બેન્જિન ચેક કરાવવું હોય તો તમે રૂબરૂ મળીને ચેક કરી શકો છો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ઇઓન 2016 મોડલ મેગ્ના પ્લસ. આની કિંમત રાખેલી છે 2,70,000. હવે ઊંચો ભાવ કેમ બોલો ખબર છે તમને? ઊંચું મોડલ છે એટલા માટે. હવે 41,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે. ગાડી તમારે જોઈએ, આ ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને કહી શકો છો. આટલી બધી ગાડીઓ બતાવી તમારા માટે, ક્યાંથી ક્યાંથી શોધીને લાવ્યો છું ગાડીઓ તમારા માટે ફક્ત. તો લેવા માટે તમે મને કહેજો. આ વિડીયો સારું લાગ્યું હોય તો આવા વિડીયો આવે છે મિત્રો. અને હા, કે ક્યાંય જઈને છેતરાઈ ના જાઓ, અમારી ચેનલમાં આવો, તમને ફાયદો થાય એવી જગ્યાએ લાવો. તમે 50-50 હજાર લાખ લાખ રૂપિયા આપી દો, તમારું કેટલું નુકસાન થતું હશે વિચારો. ચાલો એ વાત જવા દો. વિડીયો સારું લાગ્યું, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા વિડીયોમાં મળીશું.